લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સામે જોઈ રહ્યા છો મહારાષ્ટ્રની, એમપીની, મધ્યપ્રદેશની શાન એટલે ગિરિકંદરાઓ. બંને તરફ જાણે આપણને ઘેરી લીધા હોય, ચારો તરફ સૈનિકોની ફોજ ખરી કરી હોય એવું લાગી રહ્યું છે. આ ગિરિકંદરાઓ પર્વતો લાઇનસર એ સરખું તમે જોઈ શકો છો. સૈન્યને ચારે બાજુથી મૂકવામાં આવ્યું હોય અને ઘેરી લેવામાં આવ્યું હોય, આ એવો અનુભવ થઈ રહ્યો છે. લગભગ નહીં તો પંદર કિલોમીટર સુધી આ ગિરિકંદરાઓ બંને બાજુ સરખી સમાન છે અને જાણે આગળથી એકબીજાને મળી ગઈ હોય, એકબીજાને બાહોમાં લેતી હોય, પતિ પત્ની હોય કે પ્રેમી પ્રેમિકાઓ હોય, એવી રીતના અનુભવી થાય છે. તમે જોઈ શકો છો, અહીંયા એનો મેલાપ જ્યારે થતો હોય એવું લાગી રહ્યું છે. સામે જુઓ, પતિ પત્ની જાણે એકબીજાને બાહોમાં લઈ રહ્યા હોય એવો અનુભવ થાય છે ગિરિકંદરાઓનો.